સુરતને કર્મભૂમિ બનાવનારાઓ હાલ દિવાળી તથા છઠ પૂજાને લઈને વતન જઈ રહ્યા છે, ત્યારે રેલવે સ્ટેશન પર ભારે ભીડને લઈને રેલવે પોલીસ સાથે surat police પણ બંદોબસ્ત ગોઠવી દીધો છે. ભારે ભીડને ધ્યાને રાખી ઉધના રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ ટિકિટ વેચાણ બંધ કરી દેવામાં આવ્યું છે. દિવાળી અને છઠ પૂજાને લઈને રેલવેમાં મુસાફરોનો ભારે ધસારો થયો છે. રેલવેમાં થતી ભીડ પર નિયંત્રણ રાખવા ડ્રોન દ્વારા સર્વેલન્સ શરૂ કરાયું છે. surat શહેર પોલીસ અને રેલવે પોલીસ દ્વારા સંયુક્ત સંકલન કરાઈ રહ્યું છે, કારણ કે રેલવે દ્વારા રોજ 20થી 25 હજાર મુસાફરો ઉત્તર ભારત તરફ માદરે વતન જઈ રહ્યા છે. મુસાફરોના ભારે ધસારાને પહોંચી વળવા સ્થાનીય પોલીસ અને રેલવે દ્વારા વ્યવસ્થા કરાઈ છે. મુસાફરોને અગવડતા ન પડે તે માટે હોલ્ડિંગ કક્ષની પણ વ્યવસ્થા કરાઈ છે. ઉત્તર ભારત તરફ જતી ટ્રેનોમાં પરપ્રાંતીય મુસાફરોની સંખ્યામાં વધારો અને ધસારાને ધ્યાનમાં રાખી જીઆરપી, આરપીએફ અને surat સિટી પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવાયો છે. રેલવે સ્ટેશન પર સંપૂર્ણ વ્યવસ્થા છે. ટ્રેનમાં તમામ મુસાફરોને કતારબદ્ધ રીતે બેસાડી વતન રવાના કરાઈ રહ્યા છે. રેલવે વિભાગ દ્વારા પણ મુસાફરોના ધસારાને ધ્યાને લઈને એક્સ્ટ્રા બસ ટ્રેનોની સુવિધા ઊભી કરાઈ છે. ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી, તો ભીડને ધ્યાનમાં લઈ પશ્ચિમ રેલવે દ્વારા પ્લેટફોર્મ પર ટિકિટ વેચાણ પર પ્રતિબંધ મુકાયો છે અને પાર્સલ બુકિંગ તથા હેન્ડલિંગ પર અસ્થાયી રોક મુકાઈ છે. વધુમાં 14થી 29મી ઓક્ટોબર સુધી રોજ અનારક્ષિત પૂજા સ્પેશિયલ ટ્રેન દોડાવાશે. ઉધના રેલવે સ્ટેશન પરથી ઉપડતી અનરિઝર્વ સ્પેશિયલ ટ્રેન ઉધનાથી ભાગલપુર અને ઉધનાથી સમસ્તીપુર ખાતે દોડશે.
દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને લાસ્ટ ટાઈમ જે કેઓસની સિચ્યુએશન થઈ હતી તે ફરીથી ન થાય તેને ધ્યાનમાં રાખીને, અને જે આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં મુસાફરો દિવાળીના તહેવારોમાં પોતાના વતન જતા હોય છે, તો એવામાં મેનેજમેન્ટ પ્રોપર થઈ શકે એ વસ્તુને ધ્યાનમાં રાખીને surat police દ્વારા ડ્રોન અને વોકી ટોકી કોમ્યુનિકેશન સિસ્ટમ જેવા અત્યાધુનિક સાધનોનો ઉપયોગ કરીને એક લાઇનબદ્ધ અને એક સિસ્ટમેટિકલી યાત્રીઓનું આવવા જવાનું થઈ શકે તે માટે અમે અહીં સતત પ્રયત્નશીલ છીએ.
यात्रियों की सुविधा के लिए आज भागलपुर उधना से भागलपुर के लिए विशेष गाड़ी चलाई जा रही है, जिसका नंबर 0901 है। ये उधना से चलकर चलथान, व्यारा, नंदुरबार, धरमगांव, अमलनेर, भुसावल, खंडवा, इटारसी, जबलपुर, कटनी, सतना के रास्ते सतना, मानिकपुर, प्रयागराज छिवकी, दीनदयाल उपाध्याय, बक्सर, आरा, पटना, मोकामा, किऊल, ये मार्ग के रास्ते भागलपुर को जाएगी।
સૌપ્રથમ તો યાત્રીઓને લાઇનબદ્ધ અહીં બેસાડવામાં આવે છે અને ત્યારબાદ ટ્રેન આવે તે પ્રમાણે એ લોકોને અંદર એન્ટ્રી આપવામાં આવે છે, જેથી કોઈ કેઓસની સિચ્યુએશન ન થાય.
इस गाड़ी में सभी कोच जनरल श्रेणी के हैं। ये गाड़ी अपने निर्धारित समय 11:15 प्लेटफॉर्म संख्या 6 से रवाना होगी।
ડ્રોનથી સર્વેલન્સ ચાલુ છે કે જેના કારણે કોઈ પણ પ્રકારની સિચ્યુએશન બને છે તો અમે તાત્કાલિક પહોંચી શકીએ અને એક બાજ નજર રાખી શકાય.
इन यात्रियों को भागलपुर की तरफ यात्रा करना है, वे अपना आरक्षित टिकट लेकर प्लेटफॉर्म संख्या 1 पर खड़ी गाड़ी में अपना स्थान ग्रहण करें।
ટોટલ કેટલી સંખ્યા હશે?
હજારોની સંખ્યામાં આવી રહ્યા છે, આપ જોઈ પણ શકો છો.
સુરત અને ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડને લઈને 14થી 29મી ઓક્ટોબર સુધી રોજ અનારક્ષિત પૂજા સ્પેશિયલ ટ્રેનો દોડાવાશે, તો સાથે પ્લેટફોર્મ ટિકિટ બાદ પાર્સલ બુકિંગ 15 દિવસ માટે બંધ કરાયો છે, જેથી મુસાફરોને કોઈ અગવડતા ઊભી ન થાય.